જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપ સર્વ ખેડૂત ભાઈઓનું આપણી ચેનલ Khedut Tanujમાં સ્વાગત છે. ગયા અઠવાડિયે અતિ ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો છે અને નિષ્ણાતોનું કહેવું હજુ એવું છે કે આગામી દિવસોમાં જ છૂટાછવાયા વિસ્તારોમાં હજી ભારે વરસાદ પડી શકે એમ છે. ખેડૂત મિત્રો, કપાસના માર્કેટિંગ યાર્ડમાં તમારી આજુબાજુ માર્કેટ યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે તેની વિગતવાર માહિતી મેળવવાના છીએ, તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને રોજે રોજ આવા ભાવ જાણી શકો. તો ચાલો જાણીએ આજના માર્કેટિંગ યાર્ડના ભાવો. વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડથી તો બારસો ને બત્રીસથી પંદરસો ને અઢાર રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી ચૌદસો ને છોતેર રૂપિયા, પાટણમાં બારસો પચાસથી પંદરસો ને ચાર રૂપિયા, ધાંધગ્રામાં બારસોથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા, બહુચરાજીમાં તેરસો અઠ્યાવીસથી તેરસો ઓગણસિત્તેર રૂપિયા, જસદણમાં આઠસો એકાવનથી પંદરસો રૂપિયા. જેતપુરની વાત કરીએ તો આઠસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધ્રોલમાં અગિયારસો એંસીથી સોળસો ને બ્યાસી રૂપિયા, ઉનવામાં તેરસો એકત્રીસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, વિસનગરમાં અગિયારસો પચાસથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, સિદ્ધપુરમાં તેરસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા, ધારીમાં બારસો પંદરથી બારસો ને પંચોતેર રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો એકાવન રૂપિયા, હળવદમાં અગિયારસો પચીસથી પંદરસો સિત્તેર રૂપિયા, વિજાપુરમાં બારસો સિત્તેરથી ચૌદસો ને એકસઠ રૂપિયા, કુકરવાડામાં બારસો પંચોતેરથી પંદરસો ને અગિયાર રૂપિયા, ગોઝરિયામાં તેરસો સિત્તેરથી ચૌદસો ને પચાસ રૂપિયા, હારીજમાં તેરસો એકત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેરમાં એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં બારસોથી ચૌદસો ને પચાસ, સાણસમાં એક હજાર છ્યાસીથી ચૌદસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલાની અંદર અગિયારસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, કાલાવાડમાં અગિયારસો વીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, અંજારમાં તેરસો ચોતેરથી ચૌદસો ને પચીસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં સાતસો બાણુંથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, ભાવનગરમાં આઠસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, મહુવામાં પાંચસો એંસીથી બારસો ને બાર રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આપણા આજુબાજુમાં રહેલા માર્કેટ યાર્ડોના ભાવ. માર્કેટમાં કપાસના ભાવ ગણીએ તો એક હજારથી માંડીને પંદરસો રૂપિયાની સરેરાશ ગણી શકાય છે. સરકારે ટેકાના ભાવ તો જાહેર કર્યા છે સોળસો ને બાવીસ, પણ આવનારા દિવસોમાં સોળસો ને બાવીસની સ્તરે કપાસ રહેશે કે તેનાથી વધારે જશે? તમને શું લાગી રહ્યું છે? કોમેન્ટમાં મને જરૂર જણાવજો.